ભચાઉના શિકારપુરમાં સફાઈ અને રસ્તા મામલે રહીશો પરેશાન, ગ્રામ પંચાયતે કામગીરી હાથ ધરી. ભચાઉ તાલુકાના શિકારપુર ગામે સફાઈના અભાવે લોકો ગંદકીથી પરેશાન બન્યા છે. અનેક ઘરોમાં ગટરના પાણી અંદર ઘૂસી રહ્યા છે. ગામના મુખ્ય માર્ગો અધૂરા છોડી દેવાતા રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહ્યાની ફરિયાદો ઉઠી છે. સમસ્યાનો કાયમી ઉકેલ આવે એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. જો કે સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા વરસાદી ઋતુના કારણે વિકાસ કાર્યોમાં વિલંબ થઈ રહ્યો છે. હવે ટૂંક સમયમાં માર્ગ નિર્માણ અને ગટર લાઇન પાથરવાનું કાર્ય શરૂ કરવામાં આવશે. શિકારપુર ગામની મૂળભૂત સુવિધાઓના અભાવે પડી રહેલી હાલાકી અંગે ગામના સલીમ નકુમે તંત્ર સામે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે અહીંના શેખવાસ અને રબારીવાસમાં કાયમી ગંદકી પથરાયેલી રહે છે. તંત્ર સફાઈનું કાર્ય કરતી નથી. ગટરના પાણી ઘરોની અંદર સુધી ઘૂસી રહ્યા છે. આ મામલે ગામના શેખ અકબરશાહ ઉમરશાહે ગ્રામ પંચાયત સમક્ષ લેખિત રજૂઆત પણ કરી છે. આ સિવાય બજારમાં જતો મુખ્ય માર્ગ અધૂરો છોડી દેવાયો છે, જેને લઈ માર્ગના રસ્તે કાદવ કીચડ જમા પડ્યા રહેવાથી પસાર થવામાં મુશ્કેલી પડે છે. જો કે ગ્રામ પંચાયત કચેરી ગામની સુખાકારી માટે મારે કામ કરતું રહેવાનો દાવો તલાટી ધીરજભાઈએ કર્યો હતો. તેમણે આક્ષેપો પાયા વિહોણા ગણાવી વરસાદી માહોલના કારણે ગટર લાઇન પાથરવાના કાર્ય સાથે માર્ગ નિર્માણના કાર્યમાં વિલંબ થઈ રહ્યો છે. વિકાસ કાર્યો અંતર્ગત મંજૂરી મળ્યા બાદ વર્ક ઓર્ડર પણ નીકળી ગયા છે. જે બે ત્રણ ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા તે ગટરના નહીં પરંતુ આંતરિક વિવાદના પગલે પાણીના નળ ચાલુ રાખી મુકાતા પાણી ઘરની અંદર પહોંચ્યા હતા. Report by Gani Kumbhar, Bhachau.
હા, તકલીફ અમને પેલા એ જ છે, અમારા વાસની અંદરમાં આજ 2 મહિનાથી આ ગટર લાઈન ચોકઅપ છે. સરપંચ છતાં સરપંચને અમે ફોન કરતા અમને સરપંચ જવાબ કોઈ રીતના આપતા નથી. જેવી રીતના અમે ફોન કરીએ છીએ કે એવી રીતના કહીએ છીએ કે ભાઈ આજ થઈ જશે, કાલ થઈ જશે. એના હિસાબ અમારે ઘરની અંદરમાં તકલીફ છે એ પહેલી કે અમારા ઘરના જે ગટર લાઈનનું પાણી છે ને એ બધું અમારા ઘરમાં ભરાય છે. અમારે અહીંયા 6-7 ઘર છે, બરોબર. એના હિસાબમાં અમારા નાના નાના બધા છોકરા છે. અત્યારે જે વાયરસ છે નીકળ્યો છે કે ચાંદીપુરા વાયરસ, બરોબર, એની જવાબદારી કોણ લેશે કે અગર અમારા છોકરા જે માંદા પડ્યા, બરોબર, એની કોઈ દવા કરાવશે? બરાબર. આ એક ગંદકી થાય છે રહી ને અમારે અહીંયા હાલવા ચાલવામાં તકલીફ છે, બરાબર. આગળ તમે જાઓ તો આગળ શહેરીમાં પણ તકલીફ છે, બરાબર. કોઈ આ સરપંચ કે નકે ગામનું કોઈ આગેવાન કે અમાને કોઈની જરૂર નથી, પણ તોય છતાંય અમાને કહીએ છીએ કે ભાઈ આ સરપંચના હિસાબે અમારા ગામમાં તકલીફ છે. આ કૂડા કચરા બધું જેટલી પણ છે ને એ આ એક બીમારીનું ઘર છે, બરાબર. તમે અરજી નાખી છે, તમારી ગટર લાઈનની અરજી ક્યારે થાય એમ, જ્યારે થશે પાસ થશે ત્યારે ગટર લાઈન પડશે. તે સુધી શું કે અમારે આ ગટરમાં રહેવાનું, અમારા ઘરમાં એવી રીતના અમારે તકલીફમાં રહેવાનું? બરાબર. અમને જ્યારે તકલીફ પડે છે ત્યારે સરપંચને ફોન કરીએ છીએ ને, સરપંચનો ફરજ છે કે ગામની અંદર જોવાનું.
હા, કે આ જો આગળ સરપંચ ના જોશે તો બીજો કોણ જોવા આવશે? અમે ચૂંટ્યો શું કામ છે સરપંચને ભાઈ? અમે વોટ શું કામ દીધા છે સરપંચને? અમારી તકલીફ માટે ને અમારી જે છે અમારી પરેશાની માટે સરપંચને ફોન કર્યો, બરાબર ને? સરપંચને છતાં ફોન કરીને તમારે ભાઈ આજે આમ થાય ને અમારે 3 મહિનાથી ફોન કરી છે સરપંચને, પણ સરપંચ આવીને જોતો નથી કે શું છે. ને હું અત્યારે આજની તારીખમાં પણ સરપંચને ફોન કર્યો કે સરપંચ કીધું બરાબર કે હું બહાર છું. હું એટલું કીધું કે સરપંચ તમે આવીને આ જો કે અમને કેટલી તકલીફ છે.